મારા ભાવનગરના ભાગોરના ડેરા આવો, મારા અમિતભાઈનો રાત દાડાનો હંગાત, મારી ખોડિયાર આવો. જય જય ખોડિયાર. બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
હા, જય ખોડિયાર ગાઈસીસ, બને રહેજો વ્લોગમાં. હર હર મહાદેવ. ગજાનન ગણપતિ કી જય. જય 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 દ્વારકાધીશ. દેખો ગાઈસીસ, દર્શન કરી લો. જય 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 સિયારામ. ગાઈસીસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મિત્રો એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે Day 4 અને આજે મિત્રો કાપવાનું છે 22 આજનો ટાર્ગેટ. તો મિત્રો, ઉઠી ગયા છે સવારમાં બધા અને હવે બ્રશ બ્રશ બધું પતાવી દીધું છે. હવે ચા નાસ્તો કરીશું, ત્યારબાદ ચાલવાનું ચાલુ કરીશું. તો ગાઈસીસ, જય ખોડિયાર. તો ગાઈસીસ, આ બધા જેસીબી બધા સેવામાં આવ્યા છે, ક્રેન ને બેન બધું. જેના હેડાતું ના હોય ને આજે એને ઊંચા કરીને લઈ જવાના, એને ક્રેને લટકાવવાના. જો આ ક્રેન. હા, અને ગાઈસીસ, અમે કરી રહ્યા હતા સવાર સવારમાં નાસ્તો. મારી જોડે છે રાકેશભાઈ, ચા અને ગાંઠિયા. દેખી લો ગાઈસીસ. જય ખોડિયાર રાકેશભાઈ.
જય ખોડિયાર.
ગાઈસીસ, જય ભગવાન એન્ટરપ્રાઇઝ જ્યાં નાઇટ રોકાયા હતા ત્યાંથી હવે સવાર સવારમાં ચાલવાનું ચાલુ કરી દીધું છે. જો હું ભીમ પોતે, આ યુધિષ્ઠિર, અર્જુન, સહદેવ, નકુલ અને આ ધૃતરાષ્ટ્ર વાધરાને લઈ લીધો છે ગાઈસીસ આજે તો જોડે. અને એક મેન કેરેક્ટર આવી ગયું છે બોડીગાર્ડ સાથે, જોઈ લો. મેન કૃષ્ણ પણ અમારી જોડે જ છે ગાઈસીસ આજે તો, જોઈ લો. હા. અને જોડે અમને એક બોડીગાર્ડ આજે એક નવા એન્ટર થઈ ગયા છે, વિકાસભાઈ. એ બહુ સેવા આપે સંઘમાં. જય ખોડિયાર વિકાસભાઈ. તો ગાઈસીસ, બને રહેજો વ્લોગમાં. અત્યારે સવાર સવારમાં થોડું ચાલવાનું છે, મળીએ આગળ. જય ખોડિયાર. ગાઈસીસ, ધમાડોન આવી ગયા છે ફરી એકવાર દર્શન આપવા માટે. જય ભોલે. જો ગાઈસીસ, બહુ નારાજ થઈ ગયા છે. અને આ બાજુ સામે દેખાઈ રહ્યું છે હસ્તિનાપુર, જોઈ લો ગાઈસીસ અમારું. જય જય ભોલે, જય ખોડિયાર. દેખો, એટલે વચ્ચે ટાવર આવી ગયું. જય ખોડિયાર.
અર્જુન છે, અર્જુન.
હજુ કામ બાકી છે ગાઈસીસ અમારે મહેલનું. જો મહેલ બની જાય ને એટલે આવતા વર્ષે તો રોકાવાનું નાઇટ. જય ખોડિયાર.
તમારો ખાવાનો અહીંયા.
અમારો ટાર્ગેટ દેખો, ટોટલ 58 કિલોમીટર જ બાકી રહ્યું છે હવે. અને મેન હાઈવે પકડી લીધો છે.
આજનું ટાર્ગેટ કુલ ટોટલ 22 કિલોમીટર. પછી નહીં ચાલવાનું ગાઈસીસ, બપોર પછી. આજે ફૂલ રેસમાં દેખો સવાર સવારમાં. ભોલેનાથ, ઉગતા સૂરજના બી દર્શન કરી લો ગાઈસીસ. હર હર મહાદેવ. સવાર સવારમાં 4-5 કિલોમીટર કાપી નાખ્યું હોય ને સવાર સવારમાં એક ગીત મને આવડતું હોય તોય ગાવું હોય અને ના આવડતું હોય તોય ગાવું હોય ગાઈસીસ. જય જય ખોડિયાર. તો માં હોભર ન લક્ષ્મીપુરા જેવો ગોમડો ગવડાયો, હે માં ભાવનગર જેવો ગોમડો ગવડાયો, તોતણીએ તાર બોધ્યા રાજ પરે રાજ કર્યો. આવો ન મારા ભાવનગરના ભાગોરના દેરા આવો. મારા અમિતભાઈનો રાત દાડાનો હંગાત મારી ખોડિયાર આવો. જય જય ખોડિયાર. બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
બોલ મારી ખોડિયાર.
જય જય ખોડિયાર.
હા, જય ખોડિયાર ગાઈસીસ. બને રહેજો વ્લોગમાં. હર હર મહાદેવ. હા, એટલે આ તો મહેમાન તો બેસી જ રહ્યા શાંતિથી. જય ખોડિયાર. લાવ પાણી બોટલ એક આપો ને. હજુ પાછળ છે ને.
પાછળ હશે ને રાણી માસી. તો ઉભો રહો ઈ. બહુ આગે એમ.
લે.
બોડીએ બોલ.
ગયા છે સેવામાં લાલભાઈ સવાર સવારમાં પાણીની બોટલ લઈને. જય ખોડિયાર. એ વિકાસભાઈ ગાય છે. એ વિકાસ ચમ આટલો ધીમો થઈ ગયો? <laughs> યોગીની સરકારમાં આવો ના થાય વિકાસ. હર હર મહાદેવ. અને ગાઈસીસ, ભાવનગર હવે આપણે અહીંથી કેટલું 50 કિલોમીટર જ બાકી રહેશે. દેખો, 50 કિલોમીટરનું બોર્ડ આવી ગયું છે. જય જય ખોડિયાર.
જો આ રીતે.
ગયા છે એકવાર સેવામાં એપલ અને ઓરેન્જ શું શું લાયા છે આ ગોવિંદભાઈ અને કેપીના ભાઈ, આ આપણે કિરણભાઈ ચીકી ને ચોકલેટો ને બધું લઈને આવી ગયા છે ગાઈસીસ, દેખી લો. જય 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 ખોડિયાર.
જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ. હર હર મહાદેવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અલે મહાકાલ મેન તો તમે જ લાગો યાર. જય ખોડિયાર, જય ખોડિયાર તો બોલો યાર બધા. જય ખોડિયાર.
ખોડિયાર.
તો ગાઈસી અહીંયા નાસ્તો કરવા માટે, થોડી એનર્જી લેવા માટે ઊભા રહ્યા છીએ અહીંયા. દેખો, હર હર મહાદેવ. મારો મોટો આવી ગયો છે નાસ્તો એક બીજો લઈને, ભજીયા અને ગઢી, બે હાથે ને બે હાથે.
એ બીજી ડીશો ભરો.
સેવામાં બધા એને એ જ માણસો ભૂવો લઈને આવ્યો. દેખો ગાઈસીસ, ભજીયા અને કઢી. જય ખોડિયાર.
જય ભોલે.
જય બોલે. હા હા, જય ખોડિયાર, જય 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 ખોડિયાર.
તો ગાઈસીસ, બને રહેજો વ્લોગમાં. હવે આજનો ટાર્ગેટ બધો પૂરો કરી નાખ્યો, હવે થોડુંક જ બાકી રહ્યું, નહીં 5 કિલોમીટર જેવું બાકી રહ્યું. ગાઈસીસ, મળીએ આગળ. હર હર મહાદેવ. નવા માણસની એન્ટર થઈ ગઈ છે, ચંપલ ચોર આવી ગયો છે. જો બધાના આ રીતે
ચપ્પલ જો ભેગા કરી લઈ જાય.
બધાના આ રીતે ચંપલ ભેગા કરીને ચાલવામાં હેલ્પ કરી રહ્યો છે આ બંદો.
ચંપલ.
હર હર મહાદેવ.
ટોપી ભાડે લાયા કે છે.
અને ટોપી ભાડે લાયા. દેવો બી આવી ગયો છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય ખોડિયાર.
જય ખોડિયાર, જય જય શ્રી મહાકાલ, જય બોલે. ફાઇનલી આ પહોંચી ગઈ છે આપણી 33 નંબરની ગાડી. રાજેશ કુમાર મહેમાન પોતે ગામ આખું ગોતે અને દૂધરાસ્તે છે. અને હવે બધા ગાય છે, જોઈ લો. ફાઇનલી નાગાલખા મંદિરે પહોંચી ગયા. પાછળ આપણે મંદિરે પહોંચી ગયા. નાગાલખા કાળિયા ઠાકરના મંદિરે ગાય છે, દર્શન કરાવું તમને. પહેલાં ધજાના દર્શન કરી લો ગાય છે અને પછી ફ્રેશ થઈને આપણે મંદિરની અંદર પણ દર્શન કરવા જઈશું. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય જય ખોડિયાર. લંચ ટાઈમ, હું અને મહેમાન બે સાથે, જોડે બાજુ બુવાજી, દેવો, રાજેશ કુમાર.
અમિતભાઈ.
આ મહેમાન.
અમિતભાઈ.
અને પાછળ આ બાજુ અમિતભાઈ બે. દેખો ગાઈસ, હર હર મહાદેવ, જય ખોડિયાર. ગયા છે નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈને મંદિરે દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને દર્શન કરાવું ગાઈસ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ખોડિયાર. ગજાનન ગણપતિ કી જય. જય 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 દ્વારકાધીશ. દેખો ગાઈસ, દર્શન કરી લો. જય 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 સિયારામ.